નિવૃત્ત પેરામિલિટરી અને અર્ધ લશ્કરી દળના જવાનોના ગાંધીનગરમાં ધરણા, જેમાં અર્ધ સૈનિક કલ્યાણ બોર્ડ બનાવવા સહિતની અહીંયા માંગ કરવામાં આવી છે. સેનાના નિવૃત્ત જવાનોને જે લાભ મળે છે તે તમામ લાભ આપવાની માંગ કરાઈ છે. બસ સેવામાં રાહત, મકાનના પ્લોટ ફાળવણી અંગેની પણ માંગ કરવામાં આવી છે. નવા યુવાનોને તાલીમ આપવા માટે જગ્યા ફાળવવા પણ માંગ થઈ છે. રાજ્યમાં પૂર્વ સૈનિકોનો દરજ્જો આપવા પણ માંગ કરવામાં આવી છે.
કે દેશ એક છે, રાષ્ટ્ર એક છે, તો જે સેનાના જવાનો સન્માન મળે એ આપણા પેરામિલિટરીના જવાનો પણ સરહદ ઉપર 24 કલાક ડ્યુટી કરતા હોય છે. આંતરિક સુરક્ષા, વીવીઆઈપી, ચૂંટણી હોય, કોઈ પણ દેશની શાંતિ સલામતી, આ જવાનો પણ એક જાતના દેશના સેનાના જવાનો છે. પણ એમની સાથે સોતેલો વ્યવહાર, સાવકો વ્યવહાર, એમના માટે કોઈ કલ્યાણ બોર્ડ નથી. શહીદ થાય તો શહીદનો દરજ્જો નથી, કોઈ પણ એક્સમેનનો દરજ્જો નથી, જેથી સરકારી નોકરીનો લાભ ના મળે. એમના બાળકો માટે કોઈ એવી વ્યવસ્થા ડિફેન્સ કેટેગરીમાં ગણવામાં નથી આવતા, જેથી તમામ બાબતોમાં એક અવગણના થઈ રહી છે, જેના કારણે આજનો અમે આ વિરોધ પ્રદર્શન સરકાર સામે નોંધાઈ છે. અને સરકાર જો જલ્દીથી જલ્દી આના ઉપર નિર્ણય યોગ્ય નહીં લે તો આવનાર સમયમાં અમારે મજબૂરીમાં, ડિસિપ્લિનમાં, અનુશાસનમાં રહીને, શિસ્તમાં રહીને અમે ધરણા પ્રદર્શન આ જ જગ્યા ઉપર જ્યાં સુધી આખરી દમ તક, આખરી સાસ સુધી અમે અમારા જ્યાં સુધી હક નહીં મળે ત્યાં સુધી તમામ આ બધા પરિવાર છે એ ચોક્કસ અહીંયા આગળ ધરણા પ્રદર્શન કરશું.